સમગ્ર દેશના ખૂણે ખૂણાનું ગામડું વિકસિત બને અને સામાન્ય તેમજ જરૂરિયાતમંદ એમ દરેક લોકો સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભને ઘર આંગણે જ મેળવી શકે તે માટે સરકાર દ્વારા વિકસિત ભારતના સંકલ્પ યાત્રા રથની શરૂઆત કરવામાં આવી છે. જે અન્વયે આજે મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના ઓટાળા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ લોક કલ્યાણી યોજના સાથે પહોંચીને લોકોને વિવિધ યોજનાથી લાભાન્વિત કર્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, ઓટાળા ગામના ઉપસરપંચ તથા આરોગ્ય વિભાગ, આઈસીડીએસ, બેંક સહિત વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને ઓટાળાના ગ્રામજનો જોડાયા હતા.
એમાંથી ઘણી બધી યોજનાનો લાભ મળવા પાત્ર છે. એમાં એક PMSBY યોજના આવે, એમાં આપણે 20 રૂપિયાનો 12 મહિને વાર્ષિક 20 રૂપિયા ભરવાના હોય છે. એમાં જો એક્સિડન્ટમાં તમારું મૃત્યુ થાય ને તો તમને 2 લાખ રૂપિયાની સહાય મળે. અને એક બીજી યોજના છે, એમાં 436 રૂપિયા તમારે વાર્ષિક ભરવાના હોય છે. એ PMJJBY એ યોજનાનું નામ છે. અને એમાં તમારું કોઈ પણ કારણસર મૃત્યુ થાય ને તો તમને 2 લાખની સહાય મળે.